હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. આજે આપણે એકદમ ચટાકેદાર અને ખાવામાં મજા આવી જાય એવી બટેટાની ચટપટી ચાટ બનાવીશું. આ સ્વાદિષ્ટ બટેટાની ચાટ ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને વળી ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, તમારા સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં. જો તમને આજનો બટેટાની ચાટનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી દઈએ સ્વાદિષ્ટ, ચટાકેદાર અને ચટપટી એવી બટેટાની ચાટ. બટેટાની ચાટ બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલા બટેટા લીધા છે. બટેટાની ક્વોન્ટિટી તમે તમારી જરૂરિયાત પ્રમાણે રાખી શકો છો. સૌથી પહેલાં આપણે આ બટેટાને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. બટેટાને ધોવાથી બટેટા ઉપરની ધૂળ માટી નીકળી જશે. તો આવી રીતે એક બાઉલમાં પાણી લઈને બધા જ બટેટાને હાથેથી મસળીને વારાફરતી ધોઈ લઈશું. હવે અહીં ધોઈને બધા જ બટેટાને તૈયાર કરી લીધા છે. હવે એક પ્રેશર કુકર લઈશું અને આ પ્રેશર કુકરમાં ધોઈને રાખેલા બધા જ બટેટાને ઉમેરી દઈશું. હવે પ્રેશર કુકરમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી બટેટા સારી રીતે બફાઈ જાય છે. હવે પ્રેશર કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરીને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે બટેટા બાફવા માટે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર પ્રેશર કુકરને મૂકી દઈશું. અહીં આપણે કુકરની 4 સીટી થવા દઈશું. આવી રીતે આપણે કુકરની 4 સીટી વાગવા દઈશું. કુકરની 4 સીટી થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે કુકરને નીચે ઉતારી લઈશું અને ઠંડુ થવા દઈશું. હવે ગેસને ફરીથી ચાલુ કરીશું. અહીં આપણે ચાટ માટેનો એક સ્પેશિયલ મસાલો બનાવી રહ્યા છીએ. હવે ગેસ ઉપર એક ફ્રાય પેન મૂકી દઈશું. અહીં ફ્રાય પેનની જગ્યાએ તમે રોટલી બનાવવાની લોઢીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ફ્રાય પેનમાં 1 ચમચી જીરું ઉમેરીશું, 1 ચમચી આખા ધાણા ઉમેરીશું, 1 ચમચી કાળા મરી ઉમેરીશું. જો તમે તીખું ઓછું ખાતા હોય તો કાળા મરીનું પ્રમાણ થોડું ઓછું રાખવું. હવે આ ત્રણેય વસ્તુને 2થી 3 મિનિટ સુધી સારી રીતે શેકી લઈશું. હવે 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું, પેનને નીચે ઉતારી લઈશું અને બધું ઠંડુ થવા દઈશું. હવે બીજી બાજુ આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે, એનું ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આ બટેટાને કુકરમાંથી બહાર કાઢીને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને થોડીવાર માટે ઠંડા થવા દઈશું.
બટેટા ઠંડા થાય ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. આપણે શેકીને રાખેલા જીરું, ધાણા અને કાળા મરી ઠંડા થઈ ગયા છે. એને આપણે એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને આ બધી વસ્તુને અધકચરી ગ્રાઇન્ડ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે અધકચરો ભૂકો થઈ ગયો છે. આ અધકચરા ભૂકાને એક વાટકીમાં કાઢી લઈશું. તો અહીં આપણો આ સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. બટેટાની ચાટને ચટપટી બનાવવા માટે મેં અહીં 3 નંગ ડુંગળી અને 3 નંગ ટમેટાં લીધા છે, જેનો આપણે જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરીશું. હવે અહીં આ ડુંગળીને આપણે લાંબા લાંબા પીસમાં કાપી લઈશું. આ ડુંગળીને તમે બારીક ઝીણી ઝીણી પણ કાપી શકો છો, પરંતુ આવા લાંબા લાંબા પીસમાં કાપેલી ડુંગળીનો ચાટમાં બહુ જ સરસ લુક આવે છે. તો આવી રીતે આપણે ડુંગળીને આ લાંબા લાંબા પીસમાં કાપી લઈશું. કાપેલી ડુંગળીને એક બાઉલમાં લઈ લઈશું. હવે આ ટમેટાને પણ આપણે આવી જ રીતે લાંબા લાંબા પીસમાં કાપી લઈશું. ટમેટાને પણ કાપીને એક બાઉલમાં લઈ લઈશું. હવે આ બાજુ આપણા બટેટા પણ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આ બધા જ બટેટાની છાલ કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે બટેટા સારી રીતે બફાઈ ગયા છે, એટલે એની છાલ પણ આસાનીથી નીકળી રહી છે. આવી રીતે બધા જ બટેટાની છાલ ઉતારી લઈશું. અહીં આપણે બધા જ બટેટાની છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. છાલ ઉતાર્યા પછી બટેટાને પણ આપણે કાપી લઈશું. બટેટાની સાઇઝ પ્રમાણે એને જુદા જુદા શેપમાં કાપી શકો છો. અહીં આપણે બટેટા, ટમેટા અને ડુંગળી કાપીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું. સૌથી પ્રથમ કાપીને રાખેલા બટેટાને મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. હવે કાપીને રાખેલી ડુંગળીને જરૂરિયાત પ્રમાણે ઉમેરીશું. હવે કાપીને રાખેલું ટમેટું જરૂરિયાત પ્રમાણે ઉમેરીશું.
હવે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું. 5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું. ઝીણા સમારીને રાખેલા લીલા મરચાં ઉમેરીશું. 1 ચમચી જેટલી ઝીણી સમારીને રાખેલી કોથમીર ઉમેરીશું. હવે 2 ચમચી જેટલી ખજૂર આમલીની મીઠી ચટણી ઉમેરીશું. કોથમીર, મરચાં અને ફુદીનાની તીખી ચટણી 2 ચમચી ઉમેરીશું. જીરું, આખા ધાણા અને કાળા મરી શેકીને જે મસાલો બનાવ્યો છે એ મસાલો 2 ચમચી ઉમેરીશું. હવે બધું જ હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. સાથે સાથે આપણી ચટાકેદાર, ચટપટી અને સ્વાદિષ્ટ બટેટાની ચાટ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી અમારી આજની રેસીપી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા જ નવા રસપ્રદ અને મજેદાર વિડીયો સાથે. મારો વિડીયો જોવા બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર.